ચલો જોઈએ પ્રકરણ ચારના ઉદાહરણ નંબર ત્રણનું સોલ્યુશન. આપણને અહીંયા દ્વિઘાત સમીકરણ આપ્યું છે, એ દ્વિઘાત સમીકરણના આપણે બીજ અવયવ પાડીને શોધવાના છે. તો અહીંયા અવયવ પાડીને શોધવા માટે આપણે પ્રકરણ બેની અંદર જે મધ્યમ પદનું વિભાજન કરી અને શૂન્ય શોધતા હતા, એ જ રીતથી આપણે અહીંયા એના બીજ શોધવાના થશે. તો સૌપ્રથમ આપણે મધ્યમ પદનું વિભાજન કરવા શું કરતા હતા? તો એ અને સી નો ગુણાકાર, એટલે કે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરતા હતા. અહીંયા એકવાર રકમ લખી અને પછી આપણે દાખલો ગણીએ. બે એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો છે. તો આપણે પહેલું પદ આપણા જોડે બે છે અને બીજું પદ ત્રણ છે, એ બેનો ગુણાકાર કરવાનો, પછી આપણે એનું વિભાજન કરીશું. હવે આપણે અહીંયા છ ના ભાગ જે પાડવાના છે એ છ ના ભાગ આપણે બે પાડી શકીએ. ત્રણ દુ છ થશે અને છ એકા છ થશે. હવે કન્ફ્યુઝન ક્યાં થશે કે બંનેમાંથી કયો ભાગ લેવો, તો એના માટે આપણે અહીંયા મધ્યમ પદની નિશાની ખાસ જોવી પડશે. કેમ કે ચલો મધ્યમ પદની નિશાની આપણે મોટી સંખ્યાને આપીએ તો માઇનસ ત્રણ થશે, એમાં બે ઉમેરવા હોય તો માઇનસ બે કરીએ તો માઇનસ પાંચ થઈ જાય અને ગુણાકાર છ થશે. તો આનો ગુણાકાર આપણને મળશે છ અને મધ્યમ પદનું વિભાજન થઈ અને મળશે માઇનસ પાંચ. પણ જ્યારે આપણે નીચેનો ભાગ લઈએ છીએ ત્યારે જોજો એ ક્યારે લઈ શકાય છે. આપણે મધ્યમ પદની નિશાની મોટા ભાગને આપીએ તો માઇનસ છ, પાંચ જવાબ લાવવાનો છે તો માઇનસ છ માં એક ઉમેરીશું, બરોબર, તો થશે માઇનસ પાંચ. ચલો એ આધારે માઇનસ પાંચ તો થઈ જશે, પણ તકલીફ શું છે, આ બંનેનો ગુણાકાર એ માઇનસ છ મળે છે. એટલે ધ્યાન રાખવાની મુખ્ય વાત એ છે કે આ માઇનસ છ ના ભાગ છે, પણ આપણે જોઈએ છે છ ના ભાગ, તો આપણે આ પરિસ્થિતિમાં લખવા પડશે માઇનસ ત્રણ અને માઇનસ બે, તો એ આપણા ભાગ થશે. બે એક્સનો વર્ગ, મધ્યમ પદનું વિભાજન કર્યું એ ભાગ મૂકીએ, માઇનસ ત્રણ એક્સ અને માઇનસ બે એક્સ વત્તા ત્રણ તો એમના એમ જ રહેશે. હવે આ બે પદ એનું જોડકું લઈ અને એમાં જે સામાન્ય નીકળતું હોય એ નીકાળીએ. એક્સ સામાન્ય નીકળશે, વધ્યું શું? ટુ એક્સ, એક એક્સ નીકળી ગયો તો અંદર એક્સ વધ્યો, અહીંથી એક્સ નીકળી જશે તો માઇનસ ત્રણ. હવે યાદ શું રાખવાનું કે આ જે સામાન્ય નીકાળ્યો છે એ જ સામાન્ય ભાગ એ આપણે પાછળ અહીંયા પણ એમને એમ મૂકી દઈશું, તો એ થશે ટુ એક્સ માઇનસ ત્રણ.
હવે પાછળના બે પદ માટે, પાછળના બે પદ માટે શું યાદ રાખીશું આપણે? તો અહીંયા પહેલા તો આ ટુ એક્સને આપણે કેટલા વડે ગુણીએ તો ટુ એક્સ થવાના? તો એ તો એક જ વડે ગુણવાથી, તો એમાં તો એક સામાન્ય આવી ગયો. હવે આવી નિશાનીની વાત, તો નિશાની માટે અહીંયા પ્લસ માઇનસ, તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ આપણને નિશાની ખબર હોવી જોઈએ. Plus minus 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 plus minus plus minus અને પ્લસ પ્લસ પ્લસ. તો એના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. હવે પાછું આ નીચેના જે બે પદ મળે છે આપણને, એમાં શું સામાન્ય છે? ટુ એક્સ માઇનસ થ્રી સામાન્ય છે બે પદની અંદર. વધ્યું શું? એક્સ અને માઇનસ એક. આ પદ શું કહેવા માંગે છે? ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો અથવા એક્સ માઇનસ એક બરાબર ઝીરો. તો લખીએ આપણે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો અથવા એક્સ માઇનસ એક બરાબર ઝીરો. ટુ એક્સને કરતા કરીશું તો ત્રણ જમણી તરફ જશે તો ધન થશે, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે. આ આપણું પહેલું બીજ. એ જ રીતે અહીંયા એકને આપણે આ બાજુ જવા દઈએ તો પ્લસ એક થઈ જશે. તો આ આપણને બીજ મળી ગયા. તો મુખ્ય અહીંયા કામ છે મધ્યમ પદના વિભાજનનું. ચલો જોઈએ ઉદાહરણ ચાર. ઉદાહરણ ચારની અંદર આપણને જે રકમ આપી છે છ એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. પદ્ધતિ મુજબ પહેલા છેલ્લા પદનો ગુણાકાર છ ગુણ્યા માઇનસ બે છે, એટલે છ દુ માઇનસ બારના ભાગ આપણે પાડવાના થશે. માઇનસ બારના ભાગ પાડવાના, જવાબ લાવવાનો માઇનસ એક, તો ચાર તરી બાર. નિશાનીઓ મૂકીએ. મધ્યમ પદની નિશાની એ મોટા ભાગને આપીએ તો માઇનસ ચાર, માઇનસ ચારમાં ત્રણ ઉમેરીએ તો માઇનસ એક આપણો અહીંયા જવાબ આપણને મળી જશે. ચલો લખીએ જે ભાગ આપણે પાડ્યા છે તે. છ એક્સ નો વર્ગ, પહેલો ભાગ આપણે લખીશું માઇનસ ચાર એક્સ, બીજો ભાગ લખીશું આપણે પ્લસ ત્રણ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. ચલો પદ્ધતિને અનુસરીએ તો આપણે આ બે પદ અને આ બે પદની જોડકી બનાવી અને કોમન નીકાળવાનું થશે. ચલો આ બંને પદની અંદર બંને બેના ઘડિયામાં એટલે ટુ કોમન અને એક્સ કોમન. બેને કેટલા વડે ગુણીએ તો છ થાય, ત્રણ વડે. એક્સ નીકળી ગયો છે, એક એક્સ વધ્યો, માઇનસ બે દુ ચાર થાય એટલે બે વધે.
એના એક કૌંસ આપણે કયો અહીં મૂકી દેવાનો, થ્રી એક્સ માઇનસ ટુ. આખો કૌંસ આપણને અહીંયા દેખાય છે, જુઓ કે એમના એમ છે, તો જેનું કોઈ નહીં એનો એક તો બહાર નીકળે જ, તો અહીંયા એક બાર આવશે. આગળના પદ માટે આ બે પદની અંદર જે કોમન છે three x minus two, three x minus two, એને આપણે અલગ કૌંસમાં લખી દઈએ. થ્રી એક્સ માઇનસ ટુ વધ્યું શું? ટુ એક્સ અને પ્લસ એક બરાબર ઝીરો. ચલો હવે ઝીરો સાથે સરખાવી લઈએ. થ્રી એક્સ માઇનસ ટુ બરાબર ઝીરો અથવા ટુ એક્સ વત્તા એક બરાબર ઝીરો. બેને જમણી તરફ જવા દઈએ તો થ્રી એક્સ બરાબર બે, ત્રણને ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જઈએ તો બે ભાગ્યા ત્રણ. આ બાજુ સાદુરૂપ આપીએ તો ટુ એક્સ એમના એમ, એકને જમણી તરફ જવા દઈએ તો માઇનસ એક થશે, બે અહીંયા ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે તો માઇનસ એક ભાગ્યા બે. આ આપણને મળતા બે બીજ છે, જે માગેલ બીજ છે એવું પણ આપણે નીચે લખી શકીએ છીએ. આપણે જે દાખલા ગણી રહ્યા છીએ એ દાખલાની ગણતરીની જે પીડીએફ છે એ આપણે આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનની લિંકમાં આપણે મૂકી દેવાના છીએ. પાંચમો દાખલો, એમાં કહ્યું છે ત્રણ એક્સનો વર્ગ minus two root six x plus two બરાબર ઝીરો. ખાસ ધ્યાન રાખજો, દાખલો સારો છે. એના ભાગ પાડી અને એનું સાદુરૂપ કઈ રીતે આપવું એ બહુ મહત્વનું છે. તો અહીંયા પદ્ધતિ મુજબ આપણે પહેલા અને છેલ્લાનો ગુણાકાર કરી અને લખી દઈશું તો થશે ત્રણ દુ છ. ચલો છ ના ભાગ પાડવાના છે, જવાબ લાવવાનો છે આપણે ટુ રૂટ સિક્સ. તો હવે અહીંયા આપણને એક પદ્ધતિ ખબર હોવી જોઈએ, આપણે જાણતા હોય તો દાખલો આપણો સરળ થઈ જાય કે જ્યારે આપણે કોઈ સંખ્યા વર્ગમૂળમાં હોય, વર્ગમૂળમાં એક્સ ગુણ્યા વર્ગમૂળમાં એક્સ, તો એ શું થઈ જાય? તો કે એક્સ બની જાય, બરોબર. એના એ સંખ્યા જે વર્ગમૂળવાળી છે એનો એ જ સંખ્યા સાથેનો ગુણાકાર એટલે આપણને મૂળ સંખ્યા પાછી મળે. જેમ કે આપણે લખીએ રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી, તો શું લખાશે? થ્રી.
એ જ રીતે રૂટ છ ગુણ્યા રૂટ છ તો શું કહેવાય? છ કહેવાય. આપણે કેમ કર્યું છે સમજજો. તો છ ના આપણે વર્ગમૂળમાં ભાગ લખવા હોય તો શું લખી શકીએ? રૂટ છ ગુણ્યા રૂટ છ આપણે લખી શકીએ છીએ. તો અહીંયા આપણે એ જ પદ્ધતિ વાપરતા છ ના બે ભાગ લખીએ, રૂટ છ ગુણ્યા રૂટ છ. આવું કેમ કર્યું છે એ સમજવું જરૂરી છે કે એક વાર રૂટ છ વત્તા બીજી વાર રૂટ છ તો કેટલા થઈ જશે? આપણે ટુ રૂટ સિક્સ થઈ જશે અહીંયા ભાગમાં. ચલો હવે નિશાની માટે વાત કરીએ. મધ્યમ પદની નિશાની માઇનસ છે, તો માઇનસ રૂટ છ માં બીજા માઇનસ રૂટ છ ઉમેરીશું તો આપણને ટુ રૂટ છ મળશે. ચલો લખીએ આમાં ભાગ, three x square minus root છ એક્સ માઇનસ રૂટ છ એક્સ. શું કર્યું છે આપણે અહીંયા? જે ભાગ આપણે લખ્યા છે એ અહીંયા પાડ્યા હતા એના સાથે મધ્યમ પદના વિભાજનમાં એક્સને મૂકીને લખી દીધા છે. વત્તા ટુ તો હતા જ. હવે આપણે જાણી જોઈને એક સ્ટેપ વધારે લખી રહ્યા છીએ. અહીંયા કોમન શું નીકળશે એના માટે બહુ મોટી તકલીફ પડશે આપણને, એટલે આપણે કોમન માટે થોડું એક સ્ટેપ વધારે લખીએ છીએ. આ સ્ટેપને આપણે અલગથી દર્શાવીએ. ચલો આપણે આ ત્રણ ના લખતા, કારણ કે ત્રણ લખવાથી આપણે વર્ગમૂળમાંથી શું બહાર નીકળશે એની ખબર નહીં પડે. તો આપણે જુઓ અહીંયા લખ્યું છે કે ત્રણને આપણે શું લખી શકીએ? Root three into root three x square. ચલો હજુ એક વસ્તુ બીજી સમજીએ. રૂટ છ એટલે શું થાય? ત્રણ દુ છ થાય. ચલો આ વર્ગમૂળ કોનું કોનું છે? ત્રણનું અને બે બંનેનું છે, તો આપણે અલગ લખી શકીએ root three into root two. તો આપણે અહીંયા એવી રીતે લખીએ છ ના ભાગ root three into root two x, બરોબર છે. ચલો એ જ રીતે હજુ પાછળના ભાગને પણ એવી રીતે લખીએ, root three into root two x વત્તા ટુ હતો એને પણ ભાગ પાડી દે, તો બેના શું ભાગ પડશે? વર્ગમૂળમાં લખવા હોય તો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. આપણને ભૂલ ના થાય એના માટે અહીંયા આપણે ખાલી કૌંસ દર્શાવી દઈએ છીએ તો આપણને સરળતા રહે, પાછળમાં દર્શાવવાની જરૂર નથી, નિશાનીઓ બદલાઈ જશે. એના પછી હવે કોમન નીકાળીએ તો આ બે પદની અંદર શું નીકળે છે જુઓ તો રૂટ થ્રી જે સરખું હોય એને બહાર લઈ લઈએ. ચલો root three root three x x આટલું બહાર લઈ લઈએ. ચલો તો રૂટ થ્રી એક્સ આટલું બહાર આવી ગયું. હવે જે બહાર કાઢ્યું છે એને આપણે સાઈડમાં કરી દઈએ. એક તો રૂટ થ્રી અને એક્સ નીકળી ગયો તો વધ્યું શું? રૂટ થ્રી એક્સ વધે. ચલો લખી દઈએ રૂટ થ્રી એક્સ, બરોબર.
અહીંયાથી રૂટ થ્રી નીકળી ગયા છે, રૂટ થ્રી નીકળી ગયા છે અને એક્સ નીકળ્યા, તો વધ્યું શું? Root two minus root two. એવી જ રીતે અહીંયા હવે આગળ આપણે કહ્યું એ પ્રમાણે રૂટ થ્રી તો મૂકી જ દેવાના છે, root three x minus root two, આના આધારે આપણે આ પદ મૂકી દીધું છે અહીંયા, બરોબર? ચલો, બરાબર ઝીરો. જોઈએ, ચલો હવે અહીંયા સમજીએ. હવે રૂટ થ્રી એક્સ તો છે જ, રૂટ થ્રી એક્સ તો છે જ, તો વધ્યું કોણ? રૂટ ટુ, તો રૂટ ટુ ને બહાર લઈ લઈએ, કોમન નીકળી જશે રૂટ ટુ. અહીંથી પણ નીકળે છે, જુઓ અહીંયા રૂટ ટુ છે, રૂટ ટુ નીકળી ગયા તો વધ્યા રૂટ. હવે નિશાની માટે અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસની નિશાની આવશે. હવે આ બંને પદમાં પાછા જે root three x minus root two છે એને બહાર લઈ લઈએ, root three x minus root two ને બહાર લઈ લઈશું તો વધ્યું શું? Root three x minus root two, root three x minus root two બરાબર ઝીરો. ચલો, તો root three x minus root two બરાબર ઝીરો અથવા root three x minus root two બરાબર ઝીરો, બંને એક જ લખી રહ્યા છીએ આપણે. આ કેમ આવું થાય છે એ આપણે આગળ જ્યારે દાખલા આવશે ત્યારે એકવાર ચર્ચા કરી લઈશું પછી. તો રૂટ થ્રી એક્સને કરતા કરીશું તો રૂટ ટુ જમણી તરફ જશે, રૂટ થ્રીને ભાગાકારમાં જવા દઈએ તો એક્સ બરાબર શું થશે? રૂટ ટુ ભાગ્યા રૂટ થ્રી. ઉપર નીચે અંશ છેદ બંનેમાં વર્ગમૂળ છે તો એ વર્ગમૂળ બંનેનું કહેવાય, તો વર્ગમૂળમાં રૂટ ટુ બાય થ્રી. ચાલો સેમ એ જ રીતે અહીંયા લખીએ, રૂટ થ્રી એક્સ બે જમણી તરફ જાય તો રૂટ ટુ થશે, તો એક્સ બરાબર ત્રણ ભાગાકારમાં રૂટ થ્રી ભાગાકારમાં જશે તો ટુ બાય થ્રી, બરોબર છે. આવા બીજ કેમ સમાન મળ્યા છે એના માટેની જે ચર્ચા છે એ આપણે આગળ જ્યારે દાખલો આવશે એની અંદર આપણે કરી લઈશું.